હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે કડી કૃષિ માર્કેટ અને વિરમગામ કૃષિ માર્કેટ બંનેના આજના ભાવ અને ગઈકાલના ભાવ શું હતા તેના વિશે માહિતી મેળવીશું. જો ચેનલ ઉપર નવા હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને લાઇક ચોક્કસથી કરજો. તો આજનું 6 તારીખ અને શુક્રવાર છે, તો એની વાત કરીએ તો બાજરીમાં 512થી લઈ 515 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 446થી 504 સુધી મળતા હતા. એરંડાની વાત કરીએ તો 1189થી લઈ અને 1215 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1188થી 1208 સુધી ભાવ મળતા હતા. ઈસબગુલના ભાવ પડેલ નથી. ચણાની વાત કરીએ તો 1350થી લઈ 1391 સુધી ભાવ મળી રહ્યા છે આજે, જે ગઈકાલે 1350થી 1381 સુધી મળતા હતા. ઘઉંની વાત કરીએ તો 520થી 565 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 530થી 572 સુધી ભાવ મળતા હતા. વરિયાળીની વાત કરીએ તો 1081થી લઈ અને 1154 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1075થી 1156 સુધી મળતા હતા. રાયડાની વાત કરીએ તો 1061થી લઈ 1061 સુધીનો ભાવ છે, જે ગઈકાલે 1023થી 1050 સુધી ભાવ મળતો હતો. તો આ હતું કડી કૃષિ માર્કેટના આજના ભાવોની વાત. હવે આપણે વાત કરીશું વિરમગામ કૃષિ માર્કેટની. તો એમાં પાકની વાત કરીએ તો જીરું જે 4151થી લઈ અને 4481 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 3901થી લઈ અને 4381 સુધી ભાવ મળતા હતા. એરંડાની વાત કરીએ 1180થી 1193 સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે 1186થી 1193 સુધી ભાવ મળતા હતા. ડાંગરની વાત કરીએ તો 380 ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે પડેલ ન હતા. સફેદ તલની વાત કરીએ તો 2285થી લઈ અને 2341 સુધી ભાવ આજે મળી રહ્યા છે, જે ગઈકાલે 2000થી લઈ અને 2288, 2280 સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ તો 510થી લઈ 533 સુધી ભાવ મળી રહ્યા છે, ગઈકાલે તેના ભાવ પડેલ ન હતા. ઈસબગુલ જીરાની વાત કરીએ તો 2144થી લઈ 2351 સુધી ભાવ આજે મળી રહ્યા છે. રાયડાની વાત કરીએ તો આજે ભાવ પડેલ નથી, પરંતુ ગઈકાલે 943થી 1018 સુધી ભાવ મળતો હતો. તો આ હતા આજના વિરમગામ માર્કેટના ભાવ. આપણે આજે આ વિડીયોમાં કડી અને વિરમગામ કૃષિ માર્કેટના ભાવો જોઈએ. આવા જ અપડેટેડ વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી લાઇક અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા વિડીયોમાં.